સુરતના ભેસ્તાન ખાતે હાલમાં જ ખુલ્લો મુકાયેલા બ્રિજનો વિવાદ વધતા મેયર, સુરત ભાજપ પ્રમુખ તથા કોર્પોરેટર સહિતનાઓએ બ્રિજની મુલાકાત લીધી હતી.
સુરતના ભેસ્તાન ખાતે સિદ્ધાર્થનગર ફ્લાયઓવર બ્રિજને હાલમાં જ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સુરત નવસારીના સાંસદ સી આર પાટીલ દ્વારા ખુલ્લો મુકાયો હતો. જોકે હાલ આ બ્રિજ વિવાદમાં આવી ગયો હોય તેમ લાગી રહ્યું છે. બ્રિજના છેડે રેલવેનું કામ ચાલી રહ્યું હોય, જેથી બ્રિજ તે સાઈડે બંધ રહેતા વાહન ચાલકોને ધરમનો ધક્કો થઈ રહ્યો છે. જે વિવાદ વકરતા સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા પૂરી કર્યા બાદ શુક્રવારે સુરતના મેયર દક્ષેશ માવાણી, સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલ તથા કોર્પોરેટરો, કાર્યકર્તાઓ અને ઇન્ડસ્ટ્રીયલ આગેવાનોએ બ્રિજની મુલાકાત લીધી હતી. જ્યાં મેયરે કહ્યું હતું કે અઢારસો જેટલી ઇન્ડસ્ટ્રીયલ અને ચાલીસ હજાર જેટલા વર્કર ફ્લાયઓવર બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. ચોકડી પર થતું ટ્રાફિક આ બ્રિજના કારણે ઓછું થયું છે. લોકોના વાહનનો ઈંધણ પણ બચતું થયું છે. હાલ સિદ્ધાર્થનગર ફ્લાયઓવર ઇન્ડસ્ટ્રીયલના લોકો માટે ઉપયોગી બન્યું છે. હાલ તો ફ્લાયઓવર બ્રિજ બાબતે લોકો દુષ્પ્રચાર કરી રહ્યા હોવાનું પણ મેયરે કહ્યું હતું. તો સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલે પણ બ્રિજ શરૂ થવા અંગે માહિતી આપી હતી.
એ ઉપયોગ બતાવવા માટે અમે બધા એક સાથે આ બાજુ આવી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, જે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો બેનિફિટ આ બ્રિજને કારણે મળી રહ્યો છે. અને એમાં સૌથી મોટી વાત છે કે આ બ્રિજ એ સુરત નવસારી રોડને ક્રોસ કરીને ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને એની સાથે કનેક્ટિંગ બીજો આરઓબી. લોકોને એ ખબર નથી, આની અપપ્રચાર, એ ખોટી માહિતી લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે કે આ બ્રિજનો ઉપયોગ નથી, આ બ્રિજની કંઈ જરૂર નહીં હતી, અડધો બ્રિજ ખોલી નાખવામાં, અડધો નહીં, આ બ્રિજ પૂરેપૂરો અહીંયા પૂરો જ થાય છે. તમે પણ વિડીયોમાં લોકોને બતાવો કે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ કેટલો છે, અહીંયા બિલ્ડિંગો તમને દેખાશે બાજુમાં અને એની સાથે સાથે બ્રિજનો એપ્રોચ દેખાશે. અહીંયા રોડ સંપૂર્ણપણે ચાલુ છે એ જોઈ શકાય છે. આરઓબી બન્યા પછી આ રોડ સીધો હાઈવે સુધી કનેક્ટ થવાનો છે. જે લોકોને કોઈને ખ્યાલ જ નથી કે આરઓબી અને આ બે બ્રિજ છે, એક જે તમારા રોડને, જે સુરત નવસારી રોડને ક્રોસ કરવા વાળો એક બ્રિજ અને બીજો રેલવે ઓવરબ્રિજ જેનું કામ ચાલી રહ્યું છે, એ પણ છ આઠ મહિના, વર્ષ દિવસની અંદર આ પણ ચાલુ થઈ જશે. એટલે ટોલ નાકા વગરનો મહાવીર કોલેજથી લઈને હાઈવે સુધીનો આ એક નવો રોડ બની રહ્યો છે. એ રોડના ભાગરૂપે આજે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એના કારણે ઇન્ડસ્ટ્રીના મિત્રો જે રીતે ઉપયોગ કરી, આપ સાંભળો છો અત્યારે તમને ટેમ્પાનો અવાજ પણ તમારા એની અંદર આવી રહ્યો છે કે અહીંયા ઇન્ડસ્ટ્રીના લોકો આનો વપરાશ કરી રહ્યા છે, એ જ જણાવવા માટે અમે બધા અહીંયા ભેગા થયા.
વધુમાં સિદ્ધાર્થનગર બ્રિજ શરૂ થતાની કનેક્ટિવિટી માટે બીજો બ્રિજ પણ બની રહ્યો છે, જે થોડા મહિનાઓમાં તૈયાર થઈ જશે. તો ટોલનાકા વગરનો આ રોડ લોકો માટે અને ખાસ કરીને ભગવાન મહાવીર કોલેજથી હાઈવે સુધી જનારાઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે તેમ પણ જણાવાયું હતું.